જ્યારે પણ આપણો ઠાકોર સમાજ હોય કે કોઈ પણ સમાજ હોય, એને જ્યારે પણ અન્યાય થતો છે ત્યારે ચોક્કસ આ Vikram Thakor તમારી મદદે તમારી સામે ઉભો છે, તમારી સાથે ઉભો છે.
નમસ્કાર મિત્રો, સાબરમતી ખાતે ઠાકોરોના ઘર તોડી નાખવામાં આવ્યા હતા અને તેમની વારે અત્યારે Vikram Thakor અને રોહિત ઠાકોર આવી ગયા છે અને તેમણે શું કહ્યું તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. પણ મિત્રો, આ પૂરું જોશો અને તમને મજા આવશે આ વિડીયોમાં, કેમ કે ઠાકોર સમાજ વિશે Vikram Thakor કંઈક કહી રહ્યા છે અને અન્ય સમાજ વિશે પણ કંઈક કહી રહ્યા છે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં.
મિત્રો, કાંતિ કાકાએ કીધું એમ અહીંયા ફક્ત ઠાકોર સમાજના તો બધા આવ્યા છે, પણ બીજા સમાજના ઘણા બધા આગેવાનો, ઘણા બધા યુવાનો પણ આપણા ઠાકોર સમાજની મદદ માટે આવ્યા છે. એટલે એ દરેક સમાજને પણ આપણે એમનો આભાર માનવો જોઈએ. અને જ્યારે પણ આપણો ઠાકોર સમાજ હોય કે કોઈ પણ સમાજ હોય, એને જ્યારે પણ અન્યાય થતો છે ત્યારે ચોક્કસ આ Vikram Thakor તમારી મદદે તમારી સામે ઉભો છે, તમારી સાથે ઉભો છે.
રોહિતભાઈ, બોલો બોલો, બે શબ્દો. ભાઈ, આવો આગળ આવો.
ખરેખર આ પેલી જે કહેવત આ વખતે પ્રોગ્રામો ચાલુ ચાલુ હોય ને કન્ટિન્યુ, એટલે અવાજમાં થોડી પણ પેલી જે મેં ડાયલોગ બોલ્યો તો ના આપો ના પેલે કોઈ. તો અત્યારે જે આપણે બધા ભેગા થયા છે, અમારા જે ઠાકોર સમાજ ઉપર જે અત્યાચાર, જે 150થી વધારે જે ઘરો પાડી નાખ્યા છે, તો સરકારને મારી ખાસ અમારા સમાજની ખાસ વિનંતી છે કે અમારા સમાજને ન્યાય મળે એવી અમારા તરફથી સરકારને વિનંતી છે. જય માતા.